જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. શિયાળો જે છે આમ તો હેલ્ધી ઋતુ આપણે કહી શકાય. શિયાળાની ઋતુમાં આપણે બધા જાણીએ છીએ કે શરીર જે છે એકદમ આપણું સ્વસ્થ અને તંદુરસ્ત રહે છે, પણ અમુક બાબતોને જો નજરઅંદાજ કરવામાં આવે તો ઘણી વખત શિયાળો જે છે એ પણ આપણા માટે રોગનું ઘર બની શકે છે. કેમ કે શિયાળાની ઋતુમાં અમુક પ્રકારનું એવી વસ્તુ જે છે કે આપણા શરીરને ઘણી વખત આપણને નુકસાન કરી શકતી હોય છે. તો એ બાબત કઈ કઈ છે એ આપણે જાણવું જરૂરી છે, નહીંતર પછી હેલ્ધી સિઝન તો છે એના બદલે આપણને હેલ્ધી સિઝનમાં ફાયદો તો નહીં થાય, પણ આપણું બોડી જે છે અનહેલ્ધી થઈ જશે. તો ગમે તેવો શિયાળો હોય પણ સૌથી પહેલું કામ જે છે શિયાળામાં આપણે કરવાનું છે એ છે બોડીને એક્ટિવ રાખવાનું, એટલે કે આપણા શરીરને કાર્યરત રાખવું ખૂબ જરૂરી છે. શું કામ આપણે એવું કરવું એના માટેનો આપણે જોઈએ કે કઈ રીતે આપણે બોડીને શું કરવાથી આ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે. તો શિયાળાની ઋતુ દરમિયાન આપણે બધાને સૌથી પહેલાં તો નીંદર ખૂબ વધારે આવતી હોય છે. આમ ઠંડુ વાતાવરણ હોય ને ઠંડી લાગતી હોય તો આપણે એમ થાય સૂઈ જ રહીએ, પણ ખરેખર આ વસ્તુ જે છે એ ખૂબ ખોટી છે અને આપણા બોડીને સૌથી વધારે નુકસાનકારક છે. શિયાળાની ઋતુમાં નીંદર કરવી ખૂબ જરૂરી છે. નીંદર પણ ખૂબ સારી આવે, પણ ઓવર સ્લીપિંગ જેને આપણે કહીએ એ જો કરવામાં આવે તો આપણા બોડીને નુકસાન કરી શકે છે. બીજું કે શિયાળાની ઋતુમાં આપણને સૌથી વધારે આળસ જેવું લાગે. ભલે ઋતુ હેલ્ધી છે પણ આમ ઠંડીને લીધે આમ કાંઈ કરવાનું મન ન થાય, આળસ જેવું આપણને શરીરમાં રહે, તો આળસ જે છે એ પણ આપણે દૂર કરવી ખૂબ જરૂરી છે. એના બદલે આપણે વહેલા ઉઠીએ, વોકિંગ કરીએ, એક્સરસાઇઝ થોડી ઘણી કરીએ અને થોડી ઘણી જે ઠંડી જે છે એનો આપણે અહેસાસ કરીએ તો આપણને શિયાળાની ઋતુમાં ખરેખર બોડી જે છે આપણું એકદમ ફિટ રહેશે. આળસ કરવાને લીધે અને ઘણી વખત કોઈ વર્ક ન કરવાને લીધે મેદસ્વીતા વધવાના પૂરેપૂરા ચાન્સીસ છે. કેમ કે શિયાળાની ઋતુ દરમિયાન આપણો ખોરાક જે છે વધે છે, પાચન શક્તિ એકદમ તીવ્ર બને છે, વધુ ખોરાક લેવાય છે, આળસ ચડે છે, તો આળસ ચડવાને લીધે શરીરમાં ચરબી જમા થાય છે. માટે શિયાળાની ઋતુ દરમિયાન આ બાબતોનું જો ખાસ ધ્યાન રાખવામાં ન આવે તો ખરેખર હેલ્ધી સિઝન છે પણ આપણા માટે અનહેલ્ધી બની જશે. શિયાળાની ઋતુ દરમિયાન જો કોઈ વસ્તુ આપણને ખૂબ જ ઉપયોગમાં આવે એવી હોય તો એ છે ચ્યવનપ્રાશ. ચ્યવનપ્રાશ પીવાથી આપણું શરીર જે છે એ માત્ર તમે ત્રણ મહિના સુધી એક ધારો જો શિયાળાની ઋતુમાં ચ્યવનપ્રાશ પીઓ તો આખા વર્ષની એનર્જી છે આપણા બોડીમાં સ્ટોર થશે અને રોગ પ્રતિકારક શક્તિ પણ આપણને ખૂબ સારી એવી મળે છે. જેથી કરીને શિયાળાની ઋતુમાં આટલા જે પોઈન્ટ એ તો ખાસ ધ્યાન રાખવાના, તે પણ સાથે સાથે જો ચ્યવનપ્રાશ લેવામાં આવે તો એનો પણ ફાયદો આપણને ખૂબ સારી રીતે મળતો હોય છે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.